તમારું નામ?
મારું નામ કેવિન હરેશભાઈ જયસ્વાલ, મારું રહેવાનું કોટડા સાંગાણી.
શું ઘટના છે?
સર, ઘટનામાં એવું છે કે મારી વાઈફ છેલ્લા 3 વર્ષથી કોટડા સાંગાણી ICDS ઘટકમાં આઉટસોર્સિંગ તરીકે ફરજ બજાવતી હતી અને પ્રેગ્નન્સીના કારણે રજા પરિપત્રમાં રજા મંજૂર કરવાનું નથી એવું બહાનું કાઢીને અમે છૂટા કરી દીધેલા હતા. અમે પ્રોગ્રામ ઓફિસરને રજૂઆત કરતા તેને 2 મહિનાની રજા અમને આપેલી હતી. રજા ઉપર ગયા પછી પાછળથી CDPO મેડમે અમને જાણ બહાર છૂટા કરીને બીજા લોકોને ભરતી કરેલા હતા. ત્યારબાદ અમને જાણ થઈ કે અમને છૂટાનો લેટર મળેલો છે. ત્યારબાદ અમે અરજી કરેલી અને કાયદાકીય લડત આપેલી, તો મેડમે અમને 2-3 વખત ફોન કરીને ઓફિસે બોલાવીને લાલચ આપીને અમને સહી કરાવી લીધી અને સમાધાન બાબતે અમને પાછી નોકરીનો ઓર્ડર લેવડાવી લીધો. નોકરીનો ઓર્ડર આપ્યા બાદ પછી એને 2 દિવસ હાજર કરીને અચાનક જ મારી વાઈફ ઓફિસનો ટાઈમ પૂરો કરીને ઘરે પહોંચે છે, ત્યાં તેના મેલમાં એક મેલ આવે છે કે તમને 71 બહેનોના વર્કરોની સહી કરેલો લેટર મોકલીને અમે તમને છૂટા કરી દીધેલ છે. એમાં કારણ એવું દર્શાવ્યું છે કે આ બેન જ્યારે મિટિંગમાં વિઝિટમાં જાય છે ત્યારે વર્કરોને હેરાન કરે છે. મારું કહેવાનું એવું છે કે છેલ્લા 3 વર્ષથી નોકરી કે જોબ કરે છે ત્યારે કોઈ પણ મૌખિક કે લેખિત ફરિયાદ મળેલી નથી. અચાનક જ 71 બહેનોને ફરિયાદ કેવી રીતે થઈ તે મેં સૂત્રો દ્વારા જાણવા મળ્યું. મેં તપાસ કરી તો મેડમ અને મેડમના મળતિયા દ્વારા ઓફિસે મિટિંગ બોલાવીને વર્કરોને લાલચ આપીને ધમકાવીને અને જીઆર પત્ર બચાવ્યા વગર સહી કરીને મારા વાઈફને છૂટી કરી દીધેલી છે. અને જે વ્યક્તિએ સહી કરાવેલી છે ત્યારે તે ફરજ પર હાજર પણ નહોતા, છતાં પણ તે ઓફિસની મિટિંગમાં જઈ શકતા હતા.
તમારી માંગ શું છે?
સર, મારી માંગ એવી જ છે કે આ લોકોએ અમારા ઉપર એક કૃત્ય કર્યું છે, કલંક લાગે એવું. મારી વાઈફ મેરેજ પહેલાં બગસરામાં 6 વર્ષથી ધાણક સ્કૂલમાં, પ્રાઇમરી સ્કૂલમાં અને સેકન્ડરી સ્કૂલમાં ટીચિંગ ફિલ્ડમાં હતી. તે દરમિયાન કોઈ દિવસ તેને કોઈ પણ પ્રકારનું કૃત્યનો ડાઘ નથી લાગ્યો. આ લોકોએ અમારા ઉપર કલંક લગાડ્યો છે. એટલા માટે અમને ન્યાય મળે એ માટે અમે મુખ્યમંત્રીશ્રીને, ભાનુબેન બાબરિયાને તથા